આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. ભગવાન ભોળાનાથની આરાધના કરવાનો શ્રેષ્ઠ મહિનો છે, ત્યારે આજે હર હર મહાદેવના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા છે. રાજકોટના શિવ મંદિરોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. તેમાંય શહેરના જૂના રામનાથ મહાદેવ મંદિરે વહેલી સવારથી જ ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી, જેમાં ભગવાન શંકરને દૂધનો અભિષેક કરવામાં આવી રહ્યો હતો. તેમજ શ્રાવણ માસમાં શિવ મંદિરોમાં દરરોજ અદ્ભુત શણગાર કરવામાં આવશે અને તે ઉપરાંત અલગ અલગ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો દરરોજ યોજાશે. જ્યારે રામનાથ મહાદેવ મંદિરે ભક્તોએ ભોળાનાથને શીશ ઝુકાવી પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરી હતી. જેમાં આ વખતે ઘણા સમય પછી શ્રાવણ માસમાં 5 સોમવાર આવ્યા છે. સવારથી ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે અને રાત સુધી ભક્તોનો પ્રવાહ ચાલુ રહેશે.
જય રામનાથ મહાદેવ સર્વેને. હું મહંત શ્રી નિશાંતગીરી. આજથી શ્રાવણ માસની શરૂઆત છે. શ્રાવણ મહિનાનો શુભ દિન, પ્રથમ દિવસ છે અને સોમવાર છે, જેથી કરીને સર્વે ભક્તોમાં સારી એવી લાગણી અને ભક્તિનો ભાવ જોવા મળે છે. આ આખો મહિનો આ ભગવાન શિવનો મહિનો ગણાય છે, જેમાં આખો મહિનો શિવ પૂજા કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને સર્વે ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. જેથી સર્વે શિવ ભક્તોને અત્યારે જે ભાવ છે અને જે પૂજાનું જે છે એ ચાલુ છે.
આજે ખાસ તો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને સૌરાષ્ટ્ર આખાથી દર્શનાર્થીઓ અત્યારે દર્શન કરવા માટે આવી રહ્યા છે.
હાજી, હા, બરાબર છે કે આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે અને શ્રાવણ મહિનો દર વર્ષે એક મહિનો આવે, જેમ પવિત્ર માસ છે અને શિવ ભક્તોમાં ઘણી બધી લાગણી અને ભક્તિ હોય છે, જેથી બધા સર્વે સૌરાષ્ટ્રથી બધા ભક્તો દર્શન કરવા આવે છે.
તો આવી
દાદાનો મહિમા સોમવારનો જ હોય છે. દાદાનો દિવસ સોમવાર હોય અને તે દિવસે દાદાની પૂજા અર્ચના કરે એના સર્વ પાપ ભરી જાય છે. દાદાનો ઇતિહાસ એવો છે કે 1610ના સાયકામાં અમારા પૂર્વજો જે નાગા સંન્યાસી રમણગીરી બાપુ, એનો અમે 10મી પેઢીએ છીએ. અમે અમારી સંસારીની 7મી પેઢી ગઈ. આ દાદો ખુલ્લામાં રહેનારો છે, આને બંધન નથી ગમતા. જો બંધન ગમતા તો રજવાડું ન બંધન કરત, પણ દાદો ડૂબમાં છે, નદીની મધ્યમાં છે, ના અઘોરી છે. આ અઘોરીનો પૂજા દેવ છે. એટલે અહીંયા તો મર્યાદા સ્વચ્છતાથી નમન કરે એને દાદા ફળ આપે છે, બરોબર છે. બાકી તો દાદાનો ભાવ જેવો તમારો ભાવ છે એવો ભાવ ફળ આપે છે. બોલ રામનાથ મહાદેવની જય.
કેટલું જૂનું છે આ મઠ અને
આ 1600 ને 450 500 વર્ષ જૂનું છે. આમ તો 1850 વર્ષ થઈ ગયા. રજવાડાના રજવાડું અહીંયા નહોતું, રાજકોટનું અસ્તિત્વ જ નહોતું. આની ગાદી પહેલાં સરદાર, સરદાર પછી ચીબડા ગઈ, ચીબડા પછી પાછી સરદાર ગઈ, સરદાર પછી અહીંયા આવી. આ રાજકોટને વૈસા એને 250-300 વર્ષ થઈ ગયા. એ પહેલાંના દેવ છે, અમારા પૂર્વજોને પસંદ થયેલ જે રમણગીરી બાપુ નાગા સંન્યાસી. એટલે આ મહિમા તો બહુ અઘોરી છે.
અને સૌરાષ્ટ્ર દર્શનાર્થીઓ આવે છે.
હિન્દુસ્તાનની અંદર આવું મંદિર મને બતાવી દ્યો કે ખુલ્લામાં રહેનારો દેવ મહાદેવ સ્વયંભૂ બતાવી દ્યો. આ સ્વયંભૂ છે અને અઘોરીનો દેવ છે. ને અહીંયા તો શરણાગતિ સ્વીકારે, બાકી પેટ મેલા પાપ કરીને આવે દાદાને છેતરવા, એને ફળ તો દેતો જ નથી. રાતના ગમે ત્યારે એની ટાઈમ આવો, દાદા કે તમને કોઈ જો છંછેડે તો કહેવાનું. આ દાદાનો એવો મહિમા છે. અને મન માંગ્યું ફળ આપે, પણ શ્રદ્ધાથી તમે મનથી માગો તો.